વડોદરા લોકસભા સીટ પર વધુને વધુ મતદાન થાય તે માટે તંત્ર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવે છે, જેમાં આજે 500 રિક્ષાઓ પર પોસ્ટર લગાવી પ્રજાને વધુને વધુ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી. લોકસભાની ચૂંટણી તારીખ 7 મેના રોજ યોજાનારી છે. સાથે જ વાઘોડિયા વિધાનસભા બેઠક માટે પણ મતદાન થનાર છે, ત્યારે વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે સરકાર તથા સ્થાનિક પ્રશાસન દ્વારા વિવિધ પ્રકારના મતદાન જાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવી રહ્યા છે. જેમાં અગાઉ મહિલાઓ દ્વારા મહેંદી થકી, દિવ્યાંગો દ્વારા, કિન્નર સમાજ દ્વારા તથા રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ 500 જેટલી ઓટો રિક્ષા પાછળ પોસ્ટર લગાવી આ મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ રિક્ષા ચાલકો દ્વારા વધુમાં વધુ મતદાન થાય તે માટે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. આ અંગે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
શહેરમાં અને સમગ્ર ગુજરાત રાજ્યમાં તારીખ 7 મે 2024ના રોજ લોકસભા ચૂંટણી અંતર્ગત મતદાન થવા જઈ રહ્યું છે. વધુમાં વધુ મતદાન થાય એ માટે જિલ્લા ચૂંટણી તંત્ર વડોદરા દ્વારા ખૂબ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પૂરા મહિનાથી વિવિધ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. થોડા દિવસો પહેલાં આપણે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. તેની અગાઉ દિવ્યાંગ મતદારો દ્વારા પણ સંદેશા આપવામાં આવેલા હતા. રંગોળી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું હતું અને સમગ્ર શહેરમાં અને સમગ્ર જિલ્લામાં ઘરે ઘરે ફરી અને વધુમાં વધુ મતદાન થાય એ માટે લોકોને પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત આજરોજ વડોદરા શહેરની રિક્ષાઓમાં પોસ્ટર્સ લગાવી અને વધુમાં વધુ મતદાન થાય એ માટે પ્રચાર માટેની કામગીરી કરવામાં આવી રહી છે. અંદાજે આજરોજ 500થી વધુ રિક્ષાઓમાં પોસ્ટર્સ લગાવી અને મતદાન વધુ થાય માટેનો પ્રચાર કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહેલો છે.
આગામી સમયમાં જે લોકસભાનું ઇલેક્શન થવા જઈ રહ્યું છે, તો રિક્ષા ચાલકો દ્વારા એ વિકલાંગ ભાઈઓ છે એમની માટે સેવાનું એ કાર્ય કરશે?
એના માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહેલ છે.